આગામી ઓગણીસ ડિસેમ્બરના દિવસે રાજકોટ બાર એસોસિએશનની જે ચૂંટણી છે એ યોજાનાર છે, ત્યારે રાજકોટના જે વકીલો છે એમને જે અમુક પ્રશ્નો છે એ પ્રશ્નોની સાથે આ જે એમના પ્રશ્નો અને સમસ્યાઓ છે એ ન માત્ર વકીલો પૂરતા સીમિત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાજકોટની જે જનતા છે અને ખાસ જે લોકો કોર્ટના દ્વારે જતા હોય છે એમને પણ અસર કરતા હોય છે. ત્યારે આગામી ઓગણીસમી ડિસેમ્બરના રોજ જ્યારે બાર એસોસિએશનની ચૂંટણી યોજાનાર છે ત્યારે સમરસ પેનલ આજે બીએસ નાઇનની મુલાકાતે આવ્યા છે. સમરસ પેનલ શું છે, એમાં ઉમેદવારી નોંધાવનાર, આગામી સમયમાં ઉમેદવારી નોંધાવનાર પ્રેસિડેન્ટ કોણ છે, પેનલની અંદર કોણ કોણ છે, એના ચૂંટણીના મુદ્દાઓ શું છે, શું પ્રશ્નને લઈને એ લોકો આગામી સમયમાં કામગીરી કરનાર છે, બધી જ વિગતો કરીશું આ ચર્ચામાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આગામી ઓગણીસમી ડિસેમ્બરે જ્યારે બાર એસોસિએશનની ચૂંટણી યોજાનાર છે ત્યારે આજે સમરસ પેનલ બીએસઆઈની મુલાકાતે આવ્યા છે અને સમરસ પેનલમાંથી બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે જે ઉમેદવારી નોંધાવાના છે એ સુરેશભાઈ ફળદુ આજે આપણી સાથે જોડાયા છે. સુરેશભાઈ, બીએસઆઈમાં આપનું ખૂબ સ્વાગત છે.
આભાર.
સૌથી પહેલા તો આપનો પરિચય અને આપની સાથે સમરસ પેનલમાં કોણ કોણ છે એ બધાનો પરિચય આપની પાસેથી મેળવવો છે.
લીગલ સેલ સમરસ પેનલમાંથી હું સુરેશ ફળદુ, રાજકોટ બાર એસોસિએશનના આગામી ચૂંટણીમાં પ્રેસિડેન્ટ તરીકે હું ઉમેદવારી નોંધાવવાનો છું. મારી સાથે વાઇસ પ્રેસિડેન્ટમાં એસ કે જાડેજા છે, સેક્રેટરીમાં મેહુલભાઈ મહેતા છે, જોઈન્ટ સેક્રેટરીમાં સંદીપભાઈ વેકરિયા છે, ટ્રેઝરરમાં રેખા પટેલ છે, એ ઉપરાંત લાઇબ્રેરી સેક્રેટરી છે એમાં સાગર હાપાણી છે. ઉપરાંતની જે નવ કારોબારીની જે છે સીટો, એની અંદર આ વખતે નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ મહિલા અનામત ત્રીસ ટકા છે, એમાં ત્રણ મહિલાઓ, જેમાં અલકાબેન પંડ્યા છે, મિતાબેન રાવ છે, હિરલબેન જોશી છે. એ ઉપરાંતના કારોબારી સભ્યો છે જતીનભાઈ ઠક્કર, કેતનભાઈ જેઠવા, યશ ચોલેરા, ત્યાં એ ઉપરાંતના દીપ વ્યાસ છે, કશ્યપ ઠાકર છે, રણજીત મકવાણા, અમિતભાઈ વેકરિયા. એ રીતેની આખે આખી અમારી સોળ જણાની બોડી છે આખી.
જી, અને સુરેશભાઈ, કયા પ્રકારના ચૂંટણીના મુદ્દાઓને લઈને આપ આગામી ચૂંટણીને લડવા જઈ રહ્યા છો?
વકીલોમાં નવી કોર્ટમાં શિફ્ટિંગ થયા પછીના જે મહત્ત્વના મુદ્દા, જે અગવડતાઓ છે નવા કોર્ટ બિલ્ડિંગમાં, એ અગવડતાઓમાં એક એટીએમ, એ ઉપરાંત પોસ્ટ ઓફિસ, આ બે જે અત્યારે તાતી જરૂરિયાત છે, એટલે પહેલાં એ પ્રાયોરિટીના અમારા એ બે મુદ્દા છે. ઉપરાંત અગાઉ આરબીઆઈની સિનિયરોની પેનલો હતી, એ વખતે જે વકીલ માટે અલગ ભવનની માંગણી કરવામાં આવેલી અને પાંચ એકર જગ્યા bar association માટે માંગણી કરવામાં આવેલી, એ સિનિયરોએ જે વસ્તુ આગળ ધપાવેલી, ત્યાર પછી અમારી બોડી આવેલી ત્રેવીસ ચોવીસમાં, એ વસ્તુ અમે આગળ વધારેલી. ત્યાર પછીની આજે ગત બોડી છે એ બોડી દ્વારા એ બંનેમાંથી એક પણ કામ આગળ ધપાવવામાં આવેલ નથી. જેમાં એડવોકેટ ભવનનું પાંચ માળનું બિલ્ડિંગ છે, એની ગ્રાન્ટ છે એ લેપ્સ થઈ ગયેલી છે, એટલે સરકારમાં રજૂઆત કરી એનું કામ શરૂ કરાવવાનું અને ગ્રાન્ટ માટેની એક માંગણી કરવાની છે. એ ઉપરાંત જે બાર એસોસિએશનને પાંચ એકર જગ્યા આપવાની જે વાત છે એ મિનિમમ ભાવે સરકાર જગ્યા આપે બારના હિતાર્થે, એ માટે એક સરકારમાં રજૂઆત કરવાની છે. ઉપરાંત બાર એસોસિએશનમાં જુનિયર વકીલ મિત્રોને તેમજ સિનિયર વકીલ મિત્રોને જે જે જગ્યાએ કંઈ કોર્ટ સાથે કે કોઈ બાર કોઈ કચેરીમાં જે કંઈ પ્રોબ્લેમો થતા હોય એનું એક અમારી કમિટી બનાવી અને એ વિશે ચર્ચા વિચારણા કરી અને મેક્સિમમ ઘર્ષણો ઓછા થાય, આઉટપુટ વધારે નીકળે, સારા વાતાવરણમાં કામ થાય એ મુદ્દે પણ અમારે ચર્ચા કરવાની છે. એ એ ઉપરાંતના જે જે કંઈ જુનિયર મિત્રો છે, વકીલ મિત્રો કે જે નવી વકીલાત શરૂ કરવા જઈ રહ્યા હોય એ લોકોને જે કંઈ લીગલ અવેરનેસ આવે, કાનૂની માર્ગદર્શન માટેની જે કંઈ પણ જરૂરિયાતો હશે એ દરેક જરૂરિયાતો છે એ જાણી અને એ મુજબ એનો તાત્કાલિક નિકાલ થાય અને એ માટે માર્ગદર્શન જે કંઈ જરૂર પડે એ પ્રમાણે અમારે માર્ગદર્શન પૂરું પાડવાની અમારી ટીમ દ્વારા તૈયારી છે. મારી ટીમ અત્યારે જોવામાં આવે બધા જ પુષ્કળ વર્કવાળા એડવોકેટો કોર્ટમાં લાઈવ ચહેરા છે, એટલે વકીલોને જે કંઈ કોર્ટમાં મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે એ માટે અમારી ટીમ છે એ સતત ખડા પગે રહેશે અને વકીલોના પ્રશ્નોનો જે કંઈ હશે એનું નિવારણ લાવવા માટે તત્પર છે.
અને સુરેશભાઈ, એક મુદ્દો જે છે હાઈકોર્ટની બેન્ચનો મુદ્દો, એ ઘણા છેલ્લા ઘણા સમયથી ચર્ચાઈ રહ્યો છે, તો એને લઈને સમરસ પેનલ જે છે એ આગામી સમયમાં શું પગલાં લઈ શકે તેના વિશે થોડી વધુ વિગતે વાત કરો.
હાઈકોર્ટના મુદ્દાની શરૂઆત છે એ અમો દ્વારા જ કરવામાં આવેલી. શરૂઆત નાળિયેર વધારી અને શ્રી ગણેશાઈ કરવામાં આવ્યા, એ મુદ્દો સ્ટાર્ટિંગ અમે કરેલું. ત્યાર પછી જે જે જગ્યાએ રજૂઆતો કરવાની હતી એ રજૂઆતો કરેલ. એ વખતે પણ જે અત્યારની વર્તમાન બોડી છે એ એક અમારા કાર્યક્રમથી અળગી રહેલી. ત્યાર પછી જે એટલે જ એટલે અમે અમારા કાર્યાલયનું જે મધ્યસ્થ કાર્યાલય છે અમારા સમરસ પેનલનું, એનું હમણાં ઓપનિંગ કરેલું. એ વખતે આપણા સાંસદ સભ્ય રામભાઈ મોકરિયા પણ હાજર રહેલા, દર્શિતાબેન પણ હાજર રહેલા. એ લોકોએ પણ કોલ આપેલો કે રાજકોટને હાઈકોર્ટ બેન્ચ મળે એ માટેની પ્રયત્ન તો તમે શરૂ કરેલા છે, પરંતુ અમારા લેવલથી સરકારમાં પણ કોઈ જગ્યાએ કાંઈ અટકતું હશે અને તમે અમારી પાસે આવશો તો અમે પણ સો ટકા પ્રજાના હિત માટે, કારણ કે આમ ઉના અને કચ્છ એ એરિયો ગણવામાં આવે ને આમ અમદાવાદ તો ઘણું બધું પબ્લિકને મુશ્કેલી પડે છે, એટલે સસ્તો, સરળ અને ઝડપી ન્યાય મળે એના માટે સરકાર લેવલેથી પણ મદદરૂપ થશે એવા પણ કોલ આપવામાં આવેલા છે.
અને સુરેશભાઈ, ગત દિવસોમાં એક ઠરાવને લઈને સંદીપભાઈ વેકરિયાના નામ સાથે કંઈક વિવાદ થયો હતો, એ શું છે સમગ્ર વિગત અમને જણાવશો?
રાજકોટ બાર એસોસિએશનની જે બોડીની ટર્મ પૂરી થયેલી એ બોડીમાં સેક્રેટરી પદે સંદીપભાઈ વેકરિયા હતા. આખી ટર્મ દરમિયાન સંદીપભાઈ વેકરિયા સાથે ઓરમાયું વર્તન કરવામાં આવેલું, એ ઉપરાંત એને નિગ્લેક્ટ કરવામાં આવતા, અપમાનિત કરવામાં આવતા, એટલે સંદીપભાઈ વેકરિયાએ એની સંપૂર્ણ ટર્મ દરમિયાન જે કંઈ ઘટનાઓ ઘટેલી એનું પાંચ પાનાનું એક રાજીનામું તૈયાર કરેલું અને રાજકોટ બાર એસોસિએશનમાં છે એને રાજીનામું આપેલું. એ રાજીનામું મંજૂર કરવું, ના મંજૂર કરવું એના માટેની મિટિંગ મળેલી હતી. સંદીપભાઈને એ રાજીનામા અન્વયે નોટિસ આપવામાં આવેલી. સંદીપભાઈએ નોટિસનો જવાબ આપેલો અને એને સાધનિક ડોક્યુમેન્ટ્સની માંગણી કરેલી. બાર એસોસિએશનના બોડીના પ્રેસિડેન્ટ કે એ કોઈએ એને ડોક્યુમેન્ટ્સ પ્રોવાઈડ ન કર્યા. હજી એ ડોક્યુમેન્ટ્સ પ્રોવાઈડ કરે, ફાઇનલ એ જવાબ આપે એ પહેલાં ઓગણત્રીસ તારીખે મિટિંગ મળી ગઈ અને એ મિટિંગ બાર એસોસિએશનની મળેલી. એમાં મિટિંગની પહેલાં જ સંદીપભાઈ વેકરિયાએ અત્યારે લીગલ સમરસ પેનલમાં જોઈન્ટ સેક્રેટરી પદે એની ઉમેદવારીની પોસ્ટ મૂકેલી. એ પોસ્ટ એ લોકોના ધ્યાનમાં આવતા જે એજન્ડો કોઈ જ ન હતો, છતાં મિટિંગની અંદર સંદીપભાઈને રાજીનામું મંજૂર કરવું, ના મંજૂર કરવું એ પ્રશ્ને ચર્ચા વિચારણા કરીને હુકમ કરવાની જગ્યાએ સંદીપભાઈનું સભ્યપદ છે એ રદ કરતો હુકમ કરેલો. આવો હુકમ કરતા સંદીપભાઈ વેકરિયાએ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જઈને રજૂઆત કરેલી કે ભાઈ, મારી સાથે આ પ્રકારે અન્યાય થયેલો છે અને એને સાધનિક રજૂઆત ડોક્યુમેન્ટ સાથેની રજૂઆતો કરેલી. એ રજૂઆતો લક્ષ્ય લઈ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા ગઈકાલના મોડી રાતના હુકમ જે ફરમાવેલ છે એ હુકમની અંદર bar association દ્વારા જે ઠરાવ કરવામાં આવેલો હતો સંદીપભાઈનું સભ્યપદ સસ્પેન્ડ કરવા માટેનો, એ રદ કરી અને સંદીપભાઈ છે એ આગામી ચૂંટણીમાં છે એ જોઈન્ટ સેક્રેટરી પદે લડી શકશે ચૂંટણી, એ પ્રકારે હુકમ ફરમાવેલો છે.
જી, અને ખાસ તમારી જે પેનલ છે એની અંદર યુવા ચહેરાઓ છે, મહિલા ચહેરાઓ છે, તો એના વિશે શું કહેશો? કોણ છે તમારી પેનલ?
અમારી પેનલમાં જે મેં રીતે પરિચય આપ્યો એ રીતે છ ચહેરા એવા મારા સહિત કે અમે નવી કોર્ટનું જ્યારે ઓપનિંગ થયું એ ઓપનિંગ વખતે અમે હતા. એ અમારા માટે સૌથી મોટો પડકારજનક પ્રશ્ન હતો. જૂની કોર્ટમાંથી તમામ સાહિત્ય સહિત, ફર્નિચર સહિત બધું મારે શિફ્ટ કરવાનું, વકીલના જુદા જુદા અમારે જે પેટા બાર છે એ બધા લોકોને રૂમની ફાળવણી કરવાની, ફર્નિચરની ફાળવણી કરવાની, આ બધા જે પડકારજનક પ્રશ્નો હતા એ પડકારજનક પ્રશ્નોને આસાનીથી, સહેલાઈથી, વકીલોમાં ભાઈચારો રહે, કોઈને અન્યાય ન થાય એ રીતે સરળતાથી જે પ્રશ્નોનું સોલ્યુશન લાવનાર છ તો અમે આ વર્તમાન બોડીમાં છીએ અને એ ઉપરાંતના જેટલા છે એ જે તે વખતેથી અમને મદદરૂપ થનાર. અમારે લાઇબ્રેરી જે એડજસ્ટ કરવાની વાત હતી ત્યારે પણ અત્યારે જે મારી વર્તમાન બોડીના જે સભ્યો છે એ બધાએ ખભે ખભો મિલાવી માત્ર ને માત્ર કોઈ પણ વાદ વિવાદ સંવાદ વગર બારનું હિત અગ્રતા ક્રમે રાખી અને શરૂઆતથી અંત સુધી કામ કરેલ છે. અને આજે આ મારી સાથેના જે તમામ મારા સાથી મિત્રો છે એ બધાનો એક જ કોલ છે કે આ વખતે કંઈક આપણે બારમાં ન થયેલું એવું આપણે એવી વસ્તુ કરીને બતાવી છે કે જેથી કરીને આગામી દિવસોમાં જે નવા ચહેરાઓ એડવોકેટ આવે છે એ અને ઉપરાંત જે રાજકોટ બારના ઘરેણા સમા સિનિયર એડવોકેટો છે એ બધાને એક યાદગીરી રહે. અને એ ઉપરાંત અમારી જ્યારે બોડી હતી એ વખતે અમે જેટલી અમારાથી થતું હતું એ બધું બારના કામો કરેલા છે, જેમાં બારના ફર્નિચરથી માંડી બધું જ બારમાંથી એક પણ રૂપિયો લીધા વગર અમે સ્વખર્ચે બધી જે જે અમે ડેવલપમેન્ટ કરેલ છે એ પણ તમામ એડવોકેટ મિત્રોએ અમારું કાર્ય છે એ જે તે વખતે જોયેલું છે. અને એ જ કાર્યને અનુલક્ષીને સિનિયરોનો આગ્રહ હતો કે આ વખતે તમે લોકો ફરીથી આવો, તમારી કામગીરીથી એડવોકેટને સંતોષ છે અને કામગીરીની તમારી જરૂર છે અને બારને પણ જરૂરિયાત છે. આવા સિનિયર એડવોકેટના અમને અવારનવારના પ્રયત્નના અંતે અમે આખી આ એક આ યુવા બ્રિગેડ તૈયાર કરેલી છે અને માત્ર બાર એસોસિએશનના હિતાર્થે કામ કરશે.
જી, તો સમરસ પેનલ અને સમરસ પેનલના જે પ્રેસિડેન્ટના ઉમેદવાર છે સુરેશભાઈ ફળદુ તૈયારી બતાવી રહ્યા છે કે જે પણ યુવા વકીલો છે ત્યાંથી માંડીને જે સિનિયર એડવોકેટ છે તેમના બધા સુધી એમના જે પણ પ્રશ્નો છે કે એમની જે પણ સમસ્યાઓ છે એમનું નિરાકરણ એમના દ્વારા કરવામાં આવશે. આગામી ચૂંટણીમાં હવે જોવું એ રહ્યું કે શું પરિણામો આવે છે. તમારું આ વિષયને લઈને શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવી જ વધુ ચર્ચાઓ સાથે મળતા રહીશું, ત્યાં સુધી તમે જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.